રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના 8 વાગ્યા, 8. અને આજ છે ને અમારે મન્નતભાઈ આવવાનો છે, એને આજ રજા પડે છે બપોર પછી. એટલે જો કે તેડવા નહીં જવો પડે એને, હે ને માથે સ્કૂલ બસ જ આવીએ છોકરા બધાને મૂકવા, એટલે એમાં જ આવતો રહે. હે.
હરખનો કોઈ પાર નથી. જય શ્રી કૃષ્ણ.
હા, એટલે રૂંઢે મંનતભાઈ આવી જાય.
ગયા ને ખાલું નહીં પડે, મને તો જ આવી જાય.
હા, બાપુની કાલ ટ્રેનમાં બેઠા અહીંથી તો 4 વાગે, માંથી 11, હા 11.
રાજસ્થાનનું કહેતા હતા કે ફોન આવ્યો તો કે રાજસ્થાન.
રાજસ્થાનમાં પહોંચી ગયા ને, અહીંયા પહોંચી ગયા. એટલે આજ મંનતભાઈ આવવાનું છે, રૂંઢાઈને તેડવા જવા જો હે. અહીંયા ઉતારી હંજીયા ખડીએ કે. અને હમણાં હે ને કોમેન્ટના રિપ્લાય દેવાનો ટાઈમ મળતો નથી, એટલે એ જરાક હલવી લેજો, કારણ કે હમણાં ભીડાભીડી બહુ છે, એટલે વેરું જ નથી આવતું. એડિટિંગ માન માન થાય છે કંઈક કંઈક, એમાંય બહુ તાણ પડે છે. ને હાલો, કાલ છે ને અમે 1-1.5 વાગ્યા સુધી પાણી વાર્યું, પછી આવતા નહીં હતા. ને આજે હવે અટાણે છે ને ભાદરે દવા છાંટવા જાવી છે, ત્યાંની દવા લીધેલ છે. ભાદરની દવા છે ને ધારીએ લેવા ગયો હતો ને તેથી એને ભેરી જ લેતો આવ્યો હતો, એટલે મેં પાછી ધક્કા ધક્કી નહીં, આખો રાઉન્ડ જ થઈ જાય. આપણે દવામાં જાજો કંઈ ફેરફાર છે ને, એ બધી સેમ જ છે, વાં છાંટી હતી જ, ખાલી ફૂગનાશક છે ને એમાં જ થોડોક ફેર છે, બાકી તો બધી સરખી જ છે. એક્સરે, કોરાજન અને એક આ બાયોપ્રોટીન. અને વા ફૂગનાશકમાં આપણે પ્રાયક્ષર છાંટ્યું હતું ને અહીંયા છે ને આ છાંટવું છે મિરાવિસ ડ્યુ. આ ચાર જાત છાંટવાની, કોરાજન, મિરાવિસ ડ્યુ, બાયોપ્રોટીન અને એક્સરે. આ ચાર જાત છાંટવાની છે. આ મિરાવિસ ડ્યુ છે ને ઓલે ફેરે વાં છાંટ્યો હતો ધારી, તો મને રિઝલ્ટ એનું બહુ સારું લાગ્યું. મિરાવિસ ડ્યુનું રિઝલ્ટ સારું હોય. પછી આજ ફેરે એની ભાદરે છાંટી, ભાદરે ઓલે ફેરે સ્કોર છાંટી હતી સિજન્ટાનું, આજ ફેરે ચેન્જ કરી નાખી. ફૂગનાશક છે ને બદલાવી નાખું, વારે ફેરે છાંટતા હોય ને એથી એક અપ અથવા અપ ના લ્યો તો આમ ટૂંકમાં એ જ રેન્જમાં લઈ લેવાનું, પણ બદલાવી નાખવાનું, એકને એક નહીં છાંટવાનું, હેવી છાંટવાનું. આપણે વધારે પૂરતી 20, 22 નંબર, પછી આવાર અમે વાવી 23 નંબર, એ માંડવીને બધાને છે ને ફૂગનાશક જ વધારે જરૂર હોય, કારણ કે મેન વસ્તુ તો એ જ છે, ફૂંગી ના આવે એ જ. અને પાન ના કરે, પાનમાં ફાયદો થાય, એટલે વધારે પૂરતું ફૂગનાશક એવી રાખવાનું. બાકી તો આપણે નોર્મલ દવા જીવાતની ગમે એ હોય તો હાલે, જીવાત તો ગમે એ દવાથી ટૂંકમાં એની આવતી હોય એનાથી મરી જાય, પણ મેન વસ્તુ આપણે ફૂગનાશક હોય. એટલે ચાર જાત છાંટવાની છે આજ. હમણાં છે ને પાણીનો ઉપાડે બહુ, જાવ તો નદી હાવ બંધ થઈ ગઈ, ચેકડેમ થઈ ગયો છે 2 ફૂટ ખાલી. આ વખતે એ બધી ટૂંકમાં બંધ થઈ ગઈ, નકર અહીં ધીરે ધીરે ટપતી, પણ એ હાવ બંધ થઈ. હમણાં લાઇટે નામી રહી છે અને ખેંચે વધારે હોય, એટલે એમ જાય પાણી હાવ કાંઈ કે તરાવે કેમ કાલ ઓછી કામ થઈ રહી એને વારે. માંડવી આવીને ભાદરને જીમ જીમ પીધી હતી ને એમ એમ હેડા પડતા ગયા કોરના હો. જો જે આ વાદળી છે ને બધાને મોર પીધી હતી આ હેઠાની, પછી ઓલે હેઠે જ લીધું, જ્યાં માથે કારી દેખાય એ હજી કોયરી નથી. પછી ઓલે હેઠે એક વાદળી પી ગઈ હતી, આના પછી ઉમણું લીધું, હવે ઉમણીથી કોરતી આવે. હાવ કાયદેસર આમ કડ થઈ રહી જો, પાણી જ્યાં સુધી પૂગ્યું ને ત્યાં સુધી. અહીંયા ઓરું રહી ગયું, પાછા આ થોડાક પાટલા અમે આગળ પૂગી ગયા, જ્યાં સુધી પાણી પૂગ્યું ને ત્યાં સુધી કોરી ગઈ. ઓલી હવે આમ રિવર્સ કરતી આવે. આવી કંઈક માંડવી છે આપણે, 22 નંબર છે અહીંયા, આ 22 નંબર માંડવી છે. આ માંડવીને છે ને જરા ખડની દવા અહીંયા રોકી રાખી હતી, ઘવાઈ ગઈ હતી ખડની દવા, હવે હરાડે થઈ ગઈ છે. ઝીણકી બહુ હતી ખડની દવા છાંટીને તેથી, એટલે હાવ ટૂંકમાં બ્રેક થઈ ગઈ હતી વર્ધીમાં. હવે આ પાણી પીધા પછી આમ જો કે ધીરે ધીરે જ હજી વધે છે, અને આ વાર આપણે ન વધવાની દવા નહીં છાંટવી પડે, કાયદેસર માપે મેળે કાતરી રહે. ખડ તો અહીંયા ઉઠી આપણે આ ભથાણમાં, હા હજી હાવ ભૂટકી નથી ને, એટલે ખાલું હોય, તડકો ટૂંકમાં ડાયરેક્ટ જમીન ઉપર પડે ને એટલે પછી ખડ ઉગે જ ને. આમ છાંયો થઈ ગયો ને આવી ગુથાઈ ગઈ હોય ને તો પછી માંડવી ખડ થવા ન દે. અને એ રટાણે દે ને આ વાઢ ફેરવે આટલો ખાય છે જારી જતા ફૂલ ખાય હટાણે. આપણે પ્રથમની ગાડી ભરી છે, આજે આ ભાઈ આવી ગયો છે કાયમ હોય. અને ભાઈ કોમેન્ટ આવતા હોય કે ગાડી જરા ખરખી દેખાડજો ને કઈ રીતે ફિટિંગ છે. જો અહીંયા પંપ ફિટ કરેલ છે, એન્જિનમાંથી અહીંયા ધરી લીધી, અહીંયા ફૂલી ચડાવી, અહીંયા પંપ ફિટ થયો અને એમાં મારી રિબિન પટ્ટી, અને પાછી બાકી બધું કનેક્શન દીધેલ છે. અહીંયા આવી રીતના માચી બનાવેલ છે આની પંપની અને આ નળિયુની, આવી કંઈક બનાવટ છે ભાઈ. તમારે કોઈને બનાવવું હોય તો કા અમારે તો બહુ સક્સેસ છે, મોટરસાયકલ છાંટે બધા દવા. જવા દે હાલો હવે ઉથલ વરાઈ જાય એમાં પ્યો.
હાલો, દવા છાંટવાની હતી, છટાઈ ગઈ આપણે ભાદરે. રાઉન્ડ બીજો કમ્પ્લેટ. અહીંયા છાંટ લીધી, અહીંયા છટાઈ ગઈ, એટલે બીજો રાઉન્ડ થઈ ગયો કમ્પ્લેટ. આજ છે ને હવામાન ગરમી ઉકળાટ છે, પવન કપાઈ ગયો છે અને વાદળા થાય છે, જાવા વાદળા થાય. ટૂંકમાં વરસાદ જેવું આમ ગરમી ઉકળાટ બહુ છે. ગરમી થાય એટલે વાદળું પાકે જ. અને આગાહી હે હાતમ માથે 15 તારીખની આજુબાજુ માપે જ આવીએ, જો અહીંયા આવી જાય ને તો ભારી માપે છે. અને બધાને બીજા પાણી માંડવીને ચાલુ કરવા જોઈએ, અહીંની માંડવીને ત્યાં પાણીમાં આવીએ અને વરસાદ એ માપે જો આવી જાય તો ભારી કામ થાય. બપોરા કરી અને આવ્યો તો ધારીએ, જે કાયમનું રૂટીન છે એ જ ફુવારા ચાલુ કરવા. આ ફુવારા રહ્યા ને ત્યાં સુધી વાંસલી આમનામ ટૂંકમાં હેમર પાડી જો દેહની ઓલી વાટડી વા માછલી આખી માછલી થાય એ ટૂંકમાં તરાવેથી પાડી દીધી હતી અને થોડી થોડી જ રહી હતી. આ ફુવારો જે રહ્યો ને છેલ્લો ત્યાંથી ઓરી ઓરી આમની બબે નાળા વાર એ પછી આ રાતે વાવેથી પાય, એટલે અહીંયા સુધી પાછું આ ફુવારા જ પીધું હતું ને એ હેમ્બર પી ગયું અને અહીંથી પર ઓલે ફેરે હેમ્બર પાયેલ હતો. એટલે હવે એ હેમ્બર પાયેલ છે ને એ ફુવારાથી પીએ અને ફુવારા જ પીધું હતું એ હેમ્બર પી ને નવા પડામાં બે વાર ફુવારાથી પાઈ દીધું હે. અને હજી પાણી હે જોઈએ હવે હેમ્બર હાકી કે પછી ફુવારા હાકી એ હવે જોઈ ત્રીજું પાછું જવા દે.
ને ધડબથાડ આવી ગઈ થોડીક. આને એમ હતું કે ભાઈને ને અહીંયા મોડો પૂખીએ, મેં એને કહ્યું હતું કે 3 વાગે પૂગી આવ્યો.
4 વાગે હા, એને બદલે 2:30 વાગ્યા ને ફોન આવી ગયો એ કે આવી જાજો હવે.
હા, અને હા, અને એને હે ને નાવાનું હતું, વાડીયા હતા, ધોળા ધોળ કરીને બધું કામ કરે હે.
ખટકા બટન દીધા નથી
દીધા નથી હજી. હેલ તો એને આમ ટેપલે જવું હોય ને વાઈટ ના જોવું રવાય ને એમ.
હું આવી જાય પછી વાટ જોઈ હાલો ચા પી લે.
બધું કામ ઝટ ઝટ કરો, પણ ગાડી જરાક નિરાંતે રાખજો.
મન્નત અહીંયા ખડીએ પૂગી આવ્યો હે. ફોન આવી ગયો સાહેબ નો કે અમે આવી ગયા હે. હા કઈ કે મેં હાલો હું અહીંયા રસ્તામાં જ છું, આવું જ છું. ભાઈએ વાટ જોતો ભાઈ આવે નહીં. મારે જરાક નાયો ને એમાં મોડું થઈ ગયું ને પાછા ફુવારા બદલાવા ગયો તો એમાં. હાલો મન્નત આવી ગયો. કોણ છે ભાઈ?
મજા.
મજામાં? હે
ઓ ભાઈ,
હાલો મંનતભાઈ આવી ગયા હે જો.
રામ રામ બધાને.
હા રક્ષાબંધનની રજા પડી કા આવ્યા હવે તક જાય અહીંયા ખણી પેડા લઈ લીધા કાલ જો હે નહીં જોઈ રક્ષાબંધન ના.
હા,
એને આજથી રજા પડી ગઈ હે સાતમ આઠમની અઠવાડિયાની રજા પડી અને હે 10 દી.
10 દી.
હા અને હવે બે બાપ દીકરો હે ને જાહું હોય દાતરણે ઝીણકી બેનને ને અમારા વાતુડા બેન પીયુ બેનને ને એને તેડતા જવા કાલ હે ને રક્ષાબંધન આધ્યાને તે કાલ આવવાના હે.
આધ્યાના.
તે આજ હું આ તેડવા આવ્યો હતો ને મન્નત ને મેં કઈ આવવું હોય તો તેડતો જાઉં. તો હા કાલે આવવું ને આજે આવવું તે આજ તેડતા જાઉં.
હા, ગરમી બહુ પડે અને હાંજે ટાઈટ પડે, હાંજે ટાઈટ પડે.
હે
હા, દીની ગરમી થાય.
ક્યાં વાહ ને.
હમ હમ.
હા હાલો હવે અમે હે ને જરાક બેનને ત્યાં જાય અને તેડતા આવે.
તારા જોડે થઈ ગયું.
તમારે જેવડો થઈ ગયો ઓડામાં, તમારે જેવડો થઈ ગયો.
હે, મજા આવે ને? જરાય ચિંતા એની કરતો નહીં જરાય. હા, તારે ભણવાનું ધ્યાન દેવાનું દીકરો.
માં ને અમે ભેંદ હોય એને મળવાનો જ બાકી છે. બેને બધાને મોર મારી લીધો કે
એટલે બચ્યું લાવ તો ધરાવ નથી થતો ભાઈ મને. મજામાં છો ને?
દાદા હરિદ્વાર ગયા તો ખબર હે ને ભાઈ?
એ તો ખબર હે ભાઈ ને બધી.
કઈ કાઠું કીધું ઓસરી હે
ટીલું નથી એ ખબર હે, બધી ખબર હે.
કિલો આગળ ગયા તા.
આ છે ને
દીઠું નથી હો બાપ ક્યાંય.
પીયું કઈ રીતે અમારા ખેતરમાં આવ્યો.
કેતી હતી
હા, હો કરો છો ભણવાનો કાઠું કરે કાંઈ એમ રાખો રાખશે તું ગાધી નથી કરતો ને
કાઠું કરે.
ત્યાં કઈ થેલો કે નથી લઈ આવ્યો?
બટો. ના,
બેન તમે દોય ભેંસ? હે સરસ.
મા દીકરાની મિલાપ હું જ હોય.
તું જોઈ
મને આજ હરદી થઈ ગઈ છે. મને થઈ ગઈ ગોરી લેવા
પડી જાય નહીં બે.
પડી જાય. તને ખબર છે હું હે ને એમ એમ ગમે એ જ દીધું હે.
સવારમાં તડકામાં બેઠા.
સવારે આ છે ને બસમાં સુઈ ગયો તો કેમ થાકી ગયો તો?
મામા.
અમારે છે ને મંનતભાઈ આવ્યા છે, જો ખાટલા બેઠા ફોનમાં જોઈ છે. અને મીમાને આવ્યા છે. મીમાન કોણ હે? અમારે વાતરડા બેન, પ્રિયલ બેન. બોલો બોલો, કંઈક બોલો,
હું બોલ હું
કંઈક બોલો. આમ બધા કહેતા હોય કે વાતોડા બેન કંઈક બોલે ને મજા આવે.
આજે ઓલે ઘેર
બોલો હાલો, શું કેવું? મને કદ ભારી કરી મામા વ્લોગ હું ચાલુ કરીને. હે
હેપી રક્ષાબંધન.
હા, એ કાલે હે હેપી રક્ષાબંધન એડવાન્સમાં.
પણ આ વિડીયો કાલે જ જાહે ને?
આ વિડીયો કાલે આવશે એટલે બરાબર હે, સાચી વાત છે. રક્ષાબંધનની તમને બધાને હાર્દિક શુભકામના. ગમે હમ પછી પછી
હા,
મોજ મસ્તી કરજો, ભાઈ બેન રાખડી બાંધજો.
મીઠાઈ ખાજો, પેડા ખાજો. અને પાછી બે છે ને જાય નિશાળે, એક જ નિશાળે, એટલે વા નિશાળે કાયમ બે ભેગી થાય.
નિહાળમાં બેન એક જ છે. આ
અમારે પલકબેન પિયુબેનના ગામમાં ભણવા જાય કા, એટલે નિશાળે બે ભેગી થાય.
શું નામ હે પી તમારા નિહારનું નામ? આપણે નિહારનું નામ શું હે?
શ્રી વિનય મંદિર પ્રાથમિક શાળા,
સડા દાતરાણા, બરાબર છે,
શ્રી વિનય મંદિર પ્રાથમિક શાળા
પ્રાથમિક શાળા દાદા.
દાતરાણા
દાતરાણા. હાલો, અમે આધ્યાબેન લેતા આવી હવે.
શ્રી વિનય મંદિર
લઈ આવે જા.
રમે છે મને.
સ્કૂલ શાળા દાતરાણા. અમે જાય છે, tata bye bye.
Bye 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 bye.
Vlog પૂરો કરીને પછી આવજો મોજ મસ્તી મારવા મામા.
હા, આજે અમારે મંનતભાઈ આવ્યો એટલે એ ખુશી છે. પછી મહેમાન આવ્યા, બેન ને ભાણે જેવા.
બેન ને રાખડી બાંધવા આવ્યા.
હા, એટલે મહેમાનીમાં બનાવ્યા છે વડા.
વડા અને ભજીયા. છેલ્લે થોડોક લોટ વધ્યો હતો ને ભજીયા, એટલે બે આઈટમ થઈ જાય. વડા એ હાલે ને ભજીયામાં હાલે. જો આ વડા હે, આ ભજીયા હે, બાકી બીજું બધું બારું ભરાઈ ગયું. લાઈટ નથી ને તે વાં ઇન્વર્ટર.
હા, લાઇટ વહી ગઈ છે એટલે ઇન્વર્ટર બલે.
હા, અહીંયા હે ને ખાવાનું ન્યા હે બધાને. અહીંયા બધા રસોઈ બની એટલે હે ને ધુવાડે ધુવાડે થઈ જાય, લાઈટે વહી ગઈ એટલે ખાવાની મજા કંઈક ની વાં વધારે.
લાઇટ હોય ને તો વાંધો ના આવે, પંખો ચાલુ હોય ધુવાડા આવે.
એ જરીક વારમાં ધુવાડા ઉડાડી દે લાઈટ હોય ને તો.
મન ખાવા જો આ લઈ લે, જી જોઈ ભજીયા ને વડા ખાવા મન પછી.
રોટલી થઈ જાય બોલો. બધા ગરમા ગરમ ખાવા જ મંડો.
હા,
બેન તમારે હું કીત ખાવ ને કીત ના ખાવ એમ હે?
જીના જીના અરે બેન, બટેકો આદુ
એવું હે?
ડાઉનલોડ.
આદુ બટેકુ બટેકુ બટેકુ
બેસી જા ખાવા.
જો જતો આજે આધ્યા તો જો, એ આધ્યા, આધ્યા, વચ્ચે વચ્ચે હોય તો
બટેકુ બટેકુ. બેન મામા બરકે, બેન મામા બરકે બેન.
આધ્યા એ ખાવામાં મૂંઝાણી એ.
એને બાપુ એને ખબર જેને આમાં મજા આવે ને એના બેન ખાઈ.
હવે બસ હો તારે.
ખાઈ ખાઈ લે બેન, ખાઈ લે.
હવે ખાવા બેસી જા ભાઈ.
હાલો.